નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો b1 news. Vadodara શહેરમાં આવેલા ગોલ્ડન ચોકડી ખાતે એક યુવાન પોતાને પીએસઆઈ ચૌધરીની ઓળખ આપીને દાંત ધમકી આપતો હતો તેમજ જાહેર માર્ગમાં પેશાબ કરતો હતો. જેથી લારી ગલ્લાવાળાએ કહ્યું કે સાહેબ, સાઈડમાં જઈને પેશાબ કરો, આ મારી રોજી છે. તો તે તેને વ્યક્તિને જેમ ફાવે તેમ ગાળો બોલવા લાગ્યો અને હું પીએસઆઈ ચૌધરી છું, તું મારું કંઈ જ ઉખાડી શકે નહીં, તારો ગલ્લો બંધ કરાવી દઈશ તેમ કહ્યું હતું. મારે સરકારને એક જ વાત કહેવી છે કે આવી ઓળખ આપનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી થાય અને જાહેર જનતામાં જેમ ફાવે એમ અપશબ્દો બોલનાર આ વ્યક્તિ એ યુવાન પર પગ અને હાથ વડે માર માર્યો હતો. તેમજ ગુજરાતમાં દારૂબંધી છે તો પણ હું દારૂ પીશ, કોણ મારું શું ઉખાડી લેશે, સરકાર મારી છે, હું પોતે પીએસઆઈ ચૌધરી છું, મને હાથ કોણ લગાવી શકે, એવું કહીને વિડીયો બનાવતા આ ભાઈ જે પીએસઆઈ ચૌધરીની ઓળખ આપે છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને પીએસઆઈ ચૌધરીની ઓળખ આપતા વ્યક્તિને કાયદેસરની સજા થવી જોઈએ કે જેથી કોઈપણ વ્યક્તિ ખોટી રીતે પોલીસનું નામ ઇસ્તેમાલ ના કરે અને જાહેર જનતામાં લોકોમાં ડર ઊભો ના કરે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વ્યક્તિએ પોલીસના નામથી મીડિયાકર્મી સાથે પણ ઝપાઝપી કરી હતી. વધુ વિગત માટે લાઇક કરી તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને આવા નવા સમાચારો અને વધુ અપડેટ માટે ફોલો કરો અમારી ચેનલ b1 news Vadodara.
હાલ.
એટલે વિડીયો ઉતારવાથી મને કશું કઈ ફેર નથી પડવાનો.
એમ તમે પીઆઈ એટલે તમે કંઈ પણ બોલો, પીએસઆઈ હોય તો કંઈ પણ બોલો.
એટલે આને વિડીયો ઉતારવાની છે.
શું નામ? પીએસઆઈ ચૌધરી. પકડ મોબાઈલ, મોબાઈલ પકડ. મોબાઈલ કેમ થઈ ગયો?
તું ખાલી વાત કે
મોબાઈલ કેમ થઈ ગયો?
બોલો છો બોલો.
એ તો બોબડો છે. એ તો
તો મિત્ર, હું તારા મિત્ર માનું છું, આને નહીં, આને પણ તું આને કેને શાંતિ, આને કે શાંતિ રાખે એમ કહું.
મિત્ર માણસ પણ એવું કામ તમે ભણેલા રહીને મારી વાત સાંભળો, એ શાંતિ જ છે. તમે ભણેલા છો તો એવું કામ કરો.
તમારી સાથે મિત્ર, તમારી સાથે મિત્ર તરીકે વાત કરું છું આની
હું બી મિત્ર, પણ એવી રીતે કામ ન કરાવાય,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
આ વિડીયો ઉતારે ને તો પથ્થર શોધા ને કે આને કેજો મૂકી દે એમ.
તમને ખબર છે.
નહીં.
પણ તમે ગાર શું કરવા બોલો?
તમે ગાર કેમ બોલ્યા પણ કોઈ પણ વ્યક્તિને?
તો તે ક્યાં શોધીને મને આમને રિસ્પેક્ટથી વાત કરી, તે મને ક્યાં રિસ્પેક્ટથી વાત કરી?
હે હે, મેં ક્યારે તને ગાર દીધી ભાઈ?
ઓ લોડા, તે મને કેટલી ગાળ દીધી?
હે, કેટલી ગાર દીધી?
અને કે વાત મારે ને તો અંદર બે જા, હું તમને મિત્ર માનું છું, આને નહીં.
એવું
આ પછી હું રિસ્પેક્ટ સાથે વાત કરું
એમ બરાબર.
પણ હું કરવા મને ખબર નથી પડતી.
તમને, હું રિસ્પેક્ટ સાથે વાત કરું છું, આને નહીં એમ.
તમે તો હું બી એમ જ કરું, હું કોઈ એવી રીતે વાતો નથી કરતો, ખોટી વાત આપણે કરતા જ નથી.
પણ કેમ મેં તમને હું બોલ્યો?
આને વિડીયો બંધ કરવો કે નથી કરવો?
તો બંધ કરી દેજે તું, છોડ, રહેવા દે.
યસ,
આને વિડીયો બંધ કરો.
ગાર નહીં બોલો, ગાર નહીં બોલો.
સમજો. ઓય ઓય, હા, લાલ લાલ, ઓય ચલ ચલ, હવે તું ગયો.
પણ એને શોધીને એટલો પાવર છે તો
ગાંડો છે એ તો.
તું આને લાવજે.